Bhavnagar મહાનગરપાલિકા દ્વારા ગઢેચી શુદ્ધિકરણને લઈ હાલમાં જે ડિમોલિશન ચાલી રહ્યું છે, સ્થાનિક કોર્પોરેટર દ્વારા બેજાનીએ પોતાના મળતિયાઓના મકાન ડિમોલિશન નહીં કરવા દેતા ભારે વિવાદ સર્જાયો હતો. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ગઢેચી શુદ્ધિકરણને લઈ છેલ્લા ત્રણ દિવસથી મહાડિમોલિશન ચાલી રહ્યું છે, ત્યારે આ ડિમોલિશનને લઈ અનેક ગરીબ પરિવારોના લોકો ઘર વિહોણા બન્યા છે. ત્યારે મહાનગરપાલિકા દ્વારા આ ચાલતા ડિમોલિશનમાં આજે વધુ એક વિવાદ સર્જાયો હતો, જેમાં સિંહા કોલોનીમાં ડિમોલિશન દરમિયાન સ્થાનિક કોર્પોરેટર બાબુ મેર દ્વારા તેમના લાગતા વળગતા લોકોના મકાન ડિમોલિશન નહીં કરવા દેતા ભારે વિવાદ સર્જાયો હતો. ત્યારે સ્થાનિક લોકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ભાજપના લોકો માત્ર ને માત્ર મત જોતા હોય ત્યારે મારો પરિવાર મારો પરિવાર કરી આ ગરીબ અને ભોળી પ્રજાને છેતરી અને મત લઈ જાય છે. ત્યારે આજરોજ આટલા બધા ગરીબ પરિવારના લોકો અચાનક ઘર વિહોણા બની ગયા છે. ત્યારે ભાજપના લોકો મારો પરિવાર કહેનારા અચાનક ક્યાં છુપાઈ ગયા હતા તેવો ભારે રોષ વ્યક્ત કર્યો હતો. અને સ્થાનિક કોર્પોરેટર બાબુ મેર દ્વારા જે ડિમોલિશન અટકાવવામાં આવ્યું હતું તેને સ્થાનિક લોકો દ્વારા અધિકારીઓને જણાવીએ પણ ડિમોલિશન તાત્કાલિક ધોરણે કરવામાં આવે તે માંગણી સાથે ભારે હોબાળો મચાવ્યો હતો. Ashwin Gohil, G News, Bhavnagar.
Chetnaba Gohil.
શું અત્યારે પ્રોબ્લેમ થયો છે અને શું શેના કારણે તમે અત્યારે બધા ભેગા થયા છો?
અમારી સિંહા કોલોની એરિયો છે, ત્યાં અમારા બધે ગરીબ વિસ્તાર બધો રહેતા હતા. ઝૂંપડપટ્ટી જે લીટા નહોતા ને એ ઝૂંપડપટ્ટી પાડી દીધી, સામાન લેવાય નથી આપ્યો, બરોબર. તો અત્યારે અમે એવી પોઝિશનમાં છે કે જો આ બધા આ માણસો છે બધાને રોડ ઉપર લાવી દીધા. અમારા ઘરે બધા માગી માગીને ખાતા હતા, તો એ બધાના મકાન પાડી દીધા. અમે કીધું કે આનો રહેવા દો તો ન રહેવા દીધું. અત્યારે આ ભાજપના છે બાબુ મેરને બધા આવ્યા કે આ ન પાડતા હતા, અહીંયા જો જેસીબી અટકી ગયું છે, અમે વિરોધ કરવા આવ્યા.
કોનું મકાન છે એ?
આ મકાનો વેલો વેલો ભડવાલ, એ બધા ભાજપના કાર્યકર્તા ને જે બાબુ મેર છે ને એ કોર્પોરેટર છે, એ જીતુભાઈને બધા મળેલા.
એ કોણ છે એ ભાઈ?
અને જીતુભાઈ આટલા સમય બધા હોઈ ગયા હતા, મત લેવા આવતા હતા ત્યારે તો મારો પરિવાર મારો પરિવાર, અત્યારે પરિવારવાળા ભાઈ ક્યાં વયા ગયા?
મહાનગરપાલિકા દ્વારા એ મકાન છોડી દેવામાં આવ્યું હતું.
હા, એને લીટો હતો ને તો પાડ્યો નતો ને આ સાઈડ બધું જેસીબી આગી ગયું. એ અમે વિરોધ કરવા આવ્યા ને ત્યારે મકાન અત્યારે જેસીબી ઊભું જ ને હતી, આટલી દિવાલ પાડી. તો અમને સાહેબો બધા એવું કહે છે કે એની દિવાળી જાતે પાડી દેશે. તો અમે એમ કીધું કે અમારો સામાન લેવા ન દીધો તો કે ત્રણ દિવસ તમને ટાઈમ ન મળ્યો, તો એ લોકોને ત્રણ દિવસ ટાઈમ ન મળ્યો, દિવાલ જાતે પાડી દેવાય ને એને કે અમારું પડ્યું તો.
તમારી માંગણી શું છે?